rajkot ના બેડી માર્કેટિંગ યાર્ડમાં આજે નવા ધાણાની આવક થઈ હતી, જેમાં મુહૂર્તના સોદા રૂા.15404માં થયા હતા. જેમાં બે દાગીનાની હરાજી થઈ હતી. દિવાળી બાદ યાર્ડમાં નવી જણસીની સતત આવક વધી રહી છે. ખેડૂતોને ખુલ્લા બજારમાં સારા ભાવો મળી રહ્યા હોવાની ચર્ચા યાર્ડમાં થઈ રહી છે. યાર્ડના સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર આજે વડાળીના ખેડૂત મનુભાઈ વીરાભાઈ નવા ધાણાના બે દાગીના લઈ આવ્યા હતા, જેની હરાજી યાર્ડના ચેરમેન જયેશભાઈ બોઘરાની હાજરીમાં કરવામાં આવી. તેમાં કમિશન એજન્ટ કેવ એન્ટરપ્રાઇઝ દ્વારા ભાવની બોલી લગાવવામાં આવી હતી. વડેરા ટ્રેડિંગના વેપારી દ્વારા 15,408ના ભાવ બોલી બે દાગીનાની ખરીદી કરવામાં આવી.
રેડી જ ભાવ છે 11,111 રૂપિયા. નહીં આપણે
એ આમાં મારાથી કઈ કહેવાય છે આવું બાજુમાં
હાલો, આ તો માથે 800 નાખો. હાલો,
એના કર 12,500.
12,500 રૂપિયા,
12,500 ને તો 12,800 કર.
હા બસ એમ તમે યાર
12,800 રૂપિયા કરું 13,000,
11,800 કીધા હતા તમે.
હાલ પરેશ, મૂકવાનું નથી હો.
12,800, 13,000 રૂપિયા.
કરવા આપણે. હાલો,
હાલો, 13,000 રૂપિયા,
આ તેને 14,000 કર.
14,000, 14,000 રૂપિયા, 14,500 કરું 15, 15,000 રૂપિયા,
નો હારો લાગે તો આપણે કરવાનું જ છે.
હલો,
હાલ પારેશ, હાલ હાલ હાલ.
100 રૂપિયા, 150, 175, 200, 225, 250, 15,250, 15,250, 15,251 રૂપિયા.
હાલો, બોલો માંડો. 251 રાખો એ ભાઈ.
નહીં ને કોઈ 15,251 રૂપિયા,
હાલો,
15 ને 4, 15 400 કરી નાખ.
બોલો, નવડી કરીએ આપણે. હા બસ નવડી કર.
15,400 પૂરા. નહીં ને કોઈ
ના, 15,400 નો થાય. ઉપર ઉપર
15 4 51.
તમે કરો.
ક્યાંથી થાય?
300 થાય, 300. 5 ને 4 9.
હા, તો આગલો.
હા, કે તો 300 કરવી પડે.
હા,
હવે
15,400 થઈ ગયા.
400 તો થઈ ગયા, ઉપર જવાનું હોય.
15,400, 15,400 આપણે જઈ જા ભાઈ.
હવે ઉપર જવાની વાત છે.
સમજ્યા કે ના? 15,400 રૂપિયા પૂરા. 15,400 કેટલા કરી નાખો ઉપર?
એક કરી દો.
408, 15,408, 15,408 રૂપિયા પૂરામાં કરો. પેલું વડેરા કરો ભાઈ. હાલો.